તો ભરૂચમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ચોકડી નજીક સોસાયટીઓમાં પણ પાણી ગરકાવ થયા છે. એશ્વર્યા બંગલો સહિત દસ સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા સોસાયટીના રહીશોને હાલાકી ભોગવવી પડી રહી છે. તો મંગલમ, નારાયણ સૃષ્ટિ સોસાયટી પાણીમાં ગરકાવ થઈ છે. દત્તનગર, મનોરથ સોસાયટીમાં પણ પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જે દ્રશ્યો સામે આવ્યા છે ભરૂચના દ્રશ્યો છે, જ્યાં સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. ઓફિસે જતા લોકો છે આ પાણીમાંથી જવા માટે મજબૂર બન્યા છે, કારણ કે વરસાદની શરૂઆત થઈ ત્યારબાદ અવિરત આ વરસાદી પાણી ભરાયેલા છે. પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા, જેના કારણે ભરૂચવાસીઓ મુશ્કેલીમાં મુકાયા છે.
ભરૂચમાં ગઈકાલથી જ વરસેલા ભારે વરસાદ કે જે સાત ઇંચ જેટલો વરસાદ વરસી રહ્યો છે અને ભરૂચના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. અમે તમને હાલ અમે ઉભેલા છે ભરૂચના એશ્વર્યા બંગલોજ અને જ્યાંથી એમિટી સ્કૂલ પણ આવેલી છે અને એ વિસ્તાર અમે તમને બતાવીશું કે જે વિસ્તાર છે તે પાણી પાણી થઈ ગયો છે અને આ અહીંયા અહીંયા કેટલા બંગલાઓમાં પણ પાણી ભરાયું છે. ત્યારે અહીંયા અત્યારે પાણી નિકાલનો નિકાલ નથી અને જે સમસ્યા વર્ષો વર્ષ બનતી જ રહે છે. અમે તમને આ દ્રશ્ય બતાવીશું કે અહીંયા આ વિસ્તારના નગરજનોએ એક પાણીનું મશીન લગાવ્યું છે અને જે મશીનથી આ લોકો અહીંયાના સોસાયટીઓમાં ભરેલા પાણીનો નિકાલ કરી રહ્યા છે.
અને અમારા અહીંયા પાણી છેલ્લા આજે છ છ છ સાત ઇંચ વરસાદ પડી ગયો, એના કારણે આગળની જે ભૂખી ખાડીમાં જે પાણી જવાનું છે તો ફૂલ થઈ જાય, એના કારણે પાણી જતું નથી. અમે અત્યારે દસેક મશીન ઉમરાજ પંચાયતની સોસાયટીની અંદર મૂકેલા છે પાણી કાઢવાનો પ્રયત્ન, અને પચીસેક માણસ કામ કરી રહ્યું છે. અત્યારે
કેટલી સોસાયટીઓમાં પાણી છે?
આવા ટોટલ લગભગ પંદરેક સોસાયટીમાં પાણી છે અત્યારે.
આ હતા ઉમરાજ ગામના નગરજનો અને કાર્યકર્તાઓ, જે લોકોનું કહેવું છે કે મિનિમમ પંદર જેટલી સોસાયટીઓમાં પાણી ભરાયા છે અને વિકટ પરિસ્થિતિ છે. ખાડીમાં પાણી ફૂલ થઈ જવાના કારણે નીચાણવાળા વિસ્તારોમાંથી પાણીનો નિકાલ નથી ને જેને મશીનો લગાવીને સ્થાનિકો પાણીનો સોસાયટીમાંથી નિકાલ કરતા નજરે પડી રહ્યા છે. રફીક મલિક, Sandesh News, Bharuch.